ધોરણ 12 અને વિષય છે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. ખૂબ અગત્યનો વિષય છે આ. આ વિષયમાં પણ આપણે 100માંથી 100 માર્ક્સ મેળવી શકીએ અને ઘણીવાર વિદ્યાર્થીઓના 100માંથી 100 આવ્યા પણ છે. Board Exam 2026ની અંદર આપણે જો IMP પ્રશ્નો જોવા હોય તો કયા પ્રશ્નો એ વધુમાં વધુ પૂછાયા છે એ દરેકે દરેક પ્રશ્નોને આપણે લીધા છે. એટલે 100માંથી 100 માર્ક્સ મેળવવા એ ખૂબ સરળ થઈ જશે. આપણે શરૂઆત કરીએ ચેપ્ટર નંબર 1થી. ચેપ્ટર નંબર 1 એટલે સંચાલનનું સ્વરૂપ અને તેનું મહત્વ. ખૂબ અગત્યનો સવાલ છે પહેલો, સંચાલન એ વિજ્ઞાન છે. સંચાલનની ઉચ્ચ સપાટીએ કોનો કોનો સમાવેશ થાય? આ સવાલ ઘણી વખત પૂછાયેલો છે. સંચાલનનો અર્થ અને મહત્વ, સંચાલનની વિવિધ સપાટીઓની આકૃતિ, મોસ્ટ IMP, પરીક્ષામાં હશે જ આ સવાલ તો. કિંમત અંગેના નિર્ણયોમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે અને નાણાકીય સંચાલનના કાર્યો. આ પ્રકરણમાંથી 3 માર્ક્સનો પ્રશ્ન અને આકૃતિ તો ખાસ કહેવાની, બોર્ડમાં આ પ્રશ્ન 100% દેખાશે જ, એટલે આવવાના જ છે. એટલે ફક્ત 6 પ્રશ્ન છે અને એક આ ટૂંકું રૂપ CEO, ઘણી વખત આપણને એક વાક્યના જવાબમાં આ ટૂંકું રૂપ પૂછાયું છે. એટલે આ ચેપ્ટર જે છે ને એ 15 માર્ક્સનું ચેપ્ટર છે, ખૂબ અગત્યનું ચેપ્ટર છે અને એ રીતે જ આપણે તૈયાર કરીશું. ત્યાર પછી આપણે બીજું ચેપ્ટર જોઈએ, સંચાલનના સિદ્ધાંતો. આ ચેપ્ટર 6 માર્ક્સનું છે, પણ ઘણીવાર આ સવાલ પૂછાયેલો છે. રૂલ ઓફ થંબ 2025માં આ સવાલ પૂછાઈ ગયો. અત્યારે 2026 છે, પરંતુ 2025માં આ સવાલ અગાઉ પૂછાઈ ગયેલો છે, એટલે ખૂબ અગત્યનો આ સવાલ ગણાવી શકાય. સમય નિરીક્ષણ અને હુકમની એક વાક્યતાનો સિદ્ધાંત, બેમાંથી એક આવશે જ. સંચાલનના સિદ્ધાંતો પરિવર્તનશીલ છે, આ સવાલ પણ ખૂબ અગત્યનો છે. હેનરી ફેયોલના ઔદ્યોગિક સાહસની પ્રવૃત્તિઓ અને પીટર એફ ડ્રકરનું પ્રદાન. હેનરી ફેયોલ અથવા પીટર એફ ડ્રકર, આ બેમાંથી એક પ્રશ્ન તો આવવાનો જ છે. આ છેલ્લા બે જે છે ને એમાંથી એક સવાલ આવવાનો જ છે. રૂલ ઓફ થંબ કદાચ ગયા વર્ષે પૂછાય એટલે આ વખતે ન પણ પૂછાય, પણ તૈયાર કરી રાખવાનો. એટલે આ 6 સવાલ છે અને આમાં 6 જ માર્ક્સ છે. આ 6 6 સવાલ આપણા માટે ખૂબ અગત્યના થઈ પડશે. ચેપ્ટર નંબર 3 તરફ આગળ વધીએ. ચેપ્ટર નંબર 3 એટલે આયોજન, અને આયોજન એ સેક્શન ઈમાં આપણને દેખાવાનું જ છે. 12 માર્ક્સનો આ સવાલ આપણને પૂછાશે આમાંથી. આયોજનની વ્યાખ્યા અને પ્રક્રિયા આપણને 5 માર્ક્સમાં મોસ્ટ IMP ગણાવી શકાય. અંદાજપત્ર એટલે શું આપણને એ પણ પૂછાઈ શકે. ગૌણ યોજના અને આકસ્મિક યોજના. આયોજન પરિવર્તનશીલ હોવું જોઈએ, શા માટે? આ 3 માર્ક્સમાં આપણને આ સવાલ પૂછાઈ શકે. જુઓ અને આગળ વધો, આ સવાલ બહુ જ અગત્યનો, આ સિદ્ધાંત પૂછાય પૂછાઈને પૂછાય. આયોજનના લક્ષણો એ પણ આપણને આવી શકે. 5 માર્ક્સનો પ્રશ્ન આ પ્રકરણમાંથી નીકળી શકે છે. પ્રક્રિયા ખાસ કરવી, એટલે જે પ્રક્રિયાઓ છે એ ખાસ કરી જ લેવાનું, આવવાનું જ છે. લક્ષણો પણ આવી શકે, પરંતુ આયોજનની વ્યાખ્યા અને પ્રક્રિયા એ ખૂબ અગત્યનો સવાલ. બીજી પરીક્ષામાં પણ આ સવાલો અગત્યના સાબિત થશે.
ચેપ્ટર નંબર 4 છે વ્યવસ્થા તંત્ર. વ્યવસ્થા તંત્રમાંથી આપણને 10 માર્ક્સનું પૂછાવાનું છે, એટલે આ ચેપ્ટર પર અગત્યનું ગણાવી શકાય. વ્યવસ્થા તંત્ર એકમનું શરીર છે અને આયોજન એ મગજ છે, સમજાવો. સત્તા સોંપણી અને તેના મૂળ તત્વો, આ સવાલ અગત્યનો છે. અવૈધિક વ્યવસ્થા તંત્ર અને તેના લક્ષણો, આ સવાલ પર ખૂબ અગત્યનો છે. વિકેન્દ્રીકરણ ક્યારે શક્ય બને? ઉત્તરદાયિત્વ કોને કહેવાય? અને છેલ્લો સવાલ, કાર્યાનુસાર વ્યવસ્થા રચના સહિત, આ સવાલ પણ અત્યારે આવવાની શક્યતાઓ છે. આકૃતિ અને રચનાવાળા પ્રશ્નો લખીને તૈયાર કરવાના. જેમાં આકૃતિ હોય અને જેમાં રચના હોય ને એ સવાલ લખીને તૈયાર કરવા. આ તો આવવાનું જ છે, એટલે એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. આ સવાલ પણ ઇમ્પોર્ટન્ટ ગણાવી શકાય. એટલે વ્યવસ્થા તંત્રમાંથી આટલા 5 સવાલ જોઈ લો. ત્યાર પછી કર્મચારી વ્યવસ્થા છે, એની અંદર આપણને 6 સવાલ છે. પહેલું, પ્રતીક્ષા યાદી સમજાવો. આ પણ આપણને 2 માર્ક્સની અંદર પૂછાઈ શકે. તાલીમ અને વિકાસનો તફાવત ઇમ્પોર્ટન્ટ છે, કરી જ લેવાનો. અને પસંદગીની પ્રક્રિયા મોસ્ટ IMP, આ સવાલ તો કરી જ લેવાનો છે તમારે. કઈ? પસંદગીની પ્રક્રિયા. ભરતીના આંતરિક અને બાહ્ય પ્રાપ્તિસ્થાનો. તાલીમ ખર્ચાળ છે પરંતુ તેની ગેરહાજરી વધુ ખર્ચાળ છે. આ સવાલ પણ આપણને સમજાવવા માટે પૂછાય, એટલે 3 માર્ક્સની અંદર પૂછાય. કર્મચારી વ્યવસ્થાના લક્ષણો, પસંદગીની પ્રક્રિયા અને ભરતીના સ્થાનો 5 માર્ક્સમાં જોઈ શકાય. ભરતીના 2 સ્થાનો છે એ અને પસંદગીની પ્રક્રિયા, આ જે 2 સવાલ છે એ 5 માર્ક્સમાં આપણે તૈયાર કરી લેવાનો, જેથી કરીને આપણને પૂછાઈ શકે. 15 માર્કનું હાઈ વોલ્ટેજ છે. હાઈ વોલ્ટેજ એટલે વેઇટેજ છે. વોલ્ટેજ એમ એટલા માટે બોલું કે બહુ જ અગત્યનું છે, પરંતુ વેઇટેજ એટલે બહુ જ વધારે ગુણભાર ધરાવે એવું આ ચેપ્ટર છે, એટલે ખાસ તૈયાર કરજો. ત્યાર પછી 15 માર્ક્સનું બીજું ચેપ્ટર દોરવણી. આ ચેપ્ટર પર ખૂબ અગત્યનું. જો માસ્લોનો પ્રશ્ન અવારનવાર પૂછાય છે, આકૃતિ દોરવી ફરજિયાત. આજે મેસ્લોવાળો જે સવાલ છે એ કરી જ લેવાનો, મોસ્ટ IMP છે અને ઘણી વખત પૂછાયો છે. નિરીક્ષણનું કાર્ય શિક્ષક જેવું છે, સમજાવો. માહિતી સંચારના અવરોધો દૂર કરવાના ઉપાયો, પ્રોત્સાહનનો અર્થ અને દોરવણીના તત્વો. 5 જ સવાલ છે, પાંચે પાંચ સવાલ બહુ અગત્યના છે અને 15 માર્ક્સ આમાંથી પૂછાય છે, એટલે 15 માર્ક્સ માટે આ ચેપ્ટર ખૂબ અગત્યનું ગણાવી શકાય, તૈયાર કરી લેવાનું. ત્યાર પછીનું ચેપ્ટર એટલે સાતમું ચેપ્ટર અંકુશ. ખૂબ અગત્યનું ચેપ્ટર, 8 માર્ક્સનું છે, પણ સવાલ બહુ ઓછા છે અને ખૂબ અગત્યના છે. અંકુશ એ સતત પ્રક્રિયા છે, આ પણ ઘણી વખત પૂછાયું છે. અંકુશ અને આયોજન એક સિક્કાની બે બાજુ છે, કરી જ લેવાનું. ત્યાર પછી વિચલન એટલે શું, અંકુશનું મહત્વ બહુ જ અગત્યનો સવાલ. અંકુશ શા માટે આંતરિક પ્રક્રિયા ગણાય અને એક સિક્કાની બે બાજુ છે ને, આ સવાલ તમારે કરી જ લેવાનો, પૂછાવાનો જ છે. એટલે આટલા સવાલો જો કરી લઈએ આમાંથી 5, તો આપણે 8 માર્ક્સ એ સિક્યોર બની જાય. ત્યાર પછીનું ચેપ્ટર આઠમું ચેપ્ટર એટલે નાણાકીય સંચાલન, ચેપ્ટર નંબર 8 અને માર્ક્સ પર 8.
ઉત્પાદન ચક્ર એટલે શું? કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓ, કાયમી મૂડીના ઘટકો, કાર્યશીલ મૂડી અને કાયમી મૂડી, નાણાકીય સંચાલનનું મહત્વ, તફાવત અને લાક્ષણિકતાઓ પહેલાં તૈયાર કરજો. જે તફાવત છે અને લાક્ષણિકતાઓ છે, આ બે ખાસ કરી લેવાના. એક તફાવત આ ચોથો અને લાક્ષણિકતાઓ બીજો, આ બે સવાલ કરી લેવાના. ત્યાર પછીના બાકીના ત્રણ સવાલ પણ જોઈ લેવાના, જેથી કરીને 8 માર્ક્સની અંદર આપણને કોઈ મુશ્કેલી જોવા મળે નહીં. ચલો, ત્યાર પછીનું ચેપ્ટર એટલે ચેપ્ટર નંબર 8, પછી 9, નાણાકીય બજાર. આ ચેપ્ટર પર ખૂબ અગત્યનું ચેપ્ટર છે. એમાંથી 8 માર્ક્સનું પૂછાવાનું છે, પણ સવાલ કયો સર? તો મોસ્ટ IMP સવાલ છે ટ્રેઝરી બિલવાળો, આ કરી દેવાનો. એનએસડીએલ અને સીડીએસએલ આ જે છે ને એ તમને એક વાક્યમાં આપણને પૂછાઈ પૂછાઈને પૂછાય, એટલે એ તૈયાર કરી લેવાનું. અસંગઠિત નાણાં બજાર અને શેર બજારના કાર્યો એ પણ કરી લેવાના. નાણાં બજારના સાધનો પણ, અસંગઠિત નાણાં બજાર કરતાં બી ઇમ્પોર્ટન્ટ જો કોઈ હોય ને તો શેર બજારના નાણાં. આ શેર બજારના જે કાર્યો છે એ વારંવાર પૂછાય છે અને ટ્રેઝરી બિલ પણ વારંવાર પૂછાય છે, એટલે એ કરી લેવાનું. ત્યાર પછીનું ચેપ્ટર નંબર 10 છે બજાર ક્રિયા સંચાલન. સારા વેચાણકર્તાની લાક્ષણિકતાઓ, સેબીના કાર્યો કરી જ લેજો, પૂછાવાનું જ છે. શેર બજાર દેશની આર્થિક પરિસ્થિતિનો અરીસો છે, આ સવાલ પણ આ વખતે પૂછાઈ શકે. કોલ મની અને નોટિસ મની, આ તફાવત ઘણી વખત પૂછાયો છે, સમય રહે તો આ બી જોઈ લેવાનું. નાણાકીય બજારના સાધનો, એટલે આ પાંચ સવાલ આ ચેપ્ટરમાંથી કરી લે તો આ ચેપ્ટરમાંથી 12 માર્ક્સનું પૂછાવાનું છે, એટલે આપણા માટે અગત્યનું થઈ જાય. ત્યાર પછીનું ચેપ્ટર એટલે ચેપ્ટર નંબર 11, ગ્રાહક સુરક્ષા. 13 માર્ક્સનું આ ચેપ્ટર છે. જાહેર હિતની અરજી એટલે કે પીએલઆઈ, ત્રિસ્તરીય તકરાર નિવારણ વ્યવસ્થા, જિલ્લા હોય, રાજ્ય હોય ને રાષ્ટ્રીય હોય. ગ્રાહક સુરક્ષા કાયદા મુજબ ગ્રાહકના અધિકારો 5 માર્ક્સમાં પૂછાવાનું જ છે, તૈયાર કરી જ લેજો. ગ્રાહકની જવાબદારીઓ અને ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત, ત્રિસ્તરીય વ્યવસ્થાવાળું છે અને અધિકારો છે. આ 5 માર્ક્સમાં મોસ્ટ IMP છે, એટલે 5 માર્ક્સ માટે અધિકારીઓ અને આ ત્રિસ્તરીયવાળું, આ બે વસ્તુ તૈયાર કરી લેજો. ટ્રસ્ટીશીપનો સિદ્ધાંત પણ આપણને 3 માર્ક્સમાં પૂછાઈ શકે, એટલે એ પણ જોઈ લેવાનું. આ પણ હાઈ વેઇટેજ છે, એટલે 13 માર્ક્સનું આ ચેપ્ટર છે, કરી લેવું પડશે. અને છેલ્લે હવે 12મું પ્રશ્ન, 12 નંબરનું ચેપ્ટર છે ધંધાકીય પર્યાવરણ. એમાં કેટલા છે તો તમે જોજો, ફૂલ ફોર્મ છે, ખાસ યાદ રાખવાના, નકારાત્મક અસરોવાળા પૂછાઈ શકે છે. ધંધાકીય પર્યાવરણના સામાજિક પરિબળો, ઈ બેન્કિંગ, એમ બેન્કિંગ, વૈશ્વિકીકરણની નકારાત્મક અસરો આવવાનું જ છે, તૈયાર કરી લેજો. ખાનગીકરણની નકારાત્મક અસરો, વૈશ્વિકીકરણ અને ખાનગીકરણ અને ફૂલ ફોર્મ આ બે છે, આ બંને ફૂલ ફોર્મ જોઈ લેવાના, આપણને 1 માર્ક્સમાં પૂછાશે. એટલે અહીંયા આપણું આખું જ જે બારે બાર ચેપ્ટર છે એ પૂરા થાય છે. 1થી 12 ચેપ્ટરના તમને IMP આપી દીધા, તમારે ખાસ તૈયાર કરી લેવાનું. હવે જો વિડીયો ગમ્યો હોય તો શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી દેજો. અને વિડીયોમાં અત્યારે નવું જે હાઈપનું જે ઓપ્શન છે એ હાઈપથી પોઈન્ટ પર આપી દેજો, જેથી કરીને આપણો વિડીયો વધારે વધારે આગળ વધે. આભાર.